પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરના અવાખલ ગામે રાત્રિ દરમિયાન સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ સભા કરી. રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સભામાં જોવા મળ્યો હરિભક્તોમાં ઉત્સાહ. હરિપ્રબોધમ પરિવાર શિનોર માટે ના મોટા પ્રમાણમાં હરિભક્તો હાજર રહ્યા. પ્રબોધ સ્વામીના કહેવાથી શિનોર તાલુકાના હરિભક્તો દિવાળીની જેમ ઉત્સવ ફટાકડા ફોડી હર્ષોલ્લાસ સાથે ઉજવશે. ત્યારે અવાખલ ગામે પ્રબોધ સ્વામીના શિનોર તાલુકાના હરિભક્તોની થયેલી સભામાં મિલિંદ પટેલ, હરિપ્રબોધમ પરિવાર પ્રમુખ સંજયભાઈ, હરિપ્રબોધમ પરિવારના શિનોર તાલુકા પ્રમુખ, Vadodara જિલ્લા કોલેજિયન પ્રમુખ આરએસએસ શિનોર તાલુકા સહકાર્યવાહ એડવોકેટ પર્વત શેખ કુશવાહ, આરએસએસ ધર્મ જાગરણ વિધિ આયામ પ્રમુખ, Vadodara જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના શિનોર તાલુકાના મંત્રી સહિત મોટી સંખ્યામાં હરિભક્તો સભામાં હાજર રહ્યા.
હરિપ્રસાદ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિપ્રબોધ સ્વામી મહારાજની જય જય જય. રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની જય જય જય. હરિપ્રબોધમ પરિવાર શિનોર તાલુકો ને હજારો હરિભક્તો 22 તારીખે ગુરુ હરિપ્રબોધ સ્વામીજીની આજ્ઞાથી દિવાળીની જેમ ઉત્સવ ઉજવનાર છે. મીઠાઈઓ, ફટાકડા વેચશે, એક આનંદ હર્ષોલ્લાસ થશે. કેમ કે 500 વર્ષના આક્રાંતાઓના આક્રંદ પછી એક નરેન્દ્રભાઈ મોદી સાહેબને નિમિત્ત બનાવીને જ્યારે ભારતની અંદર ભગવો લહેરાવા જઈ રહ્યો છે ત્યારે આ પહેલું ચરણ છે.